આણંદમાં ભારતીય જનતા પાર્ટીની તમામ 26 લોકસભા બેઠકો પર લોકસભા ચૂંટણી કાર્યાલયને ખુલ્લા મૂકવામાં આવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડાજી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ CR પાટીલની ઉપસ્થિતિમાં ગુજરાતની 26એ 26 લોકસભા કાર્યાલયનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. નડ્ડાજી, ભૂપેન્દ્રભાઈ, CR Patil Gandhinagar લોકસભામાં હાજર રહેશે. બાકીના 25 લોકસભામાં વર્ચ્યુઅલ માધ્યમથી આજે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. આપણે સૌ નસીબદાર છે કે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી છેલ્લા 10 વર્ષથી સમગ્ર ભારત દેશના વિકાસમાં જે મહત્ત્વનું યોગદાન આપ્યું છે, ગરીબ વર્ગના લોકો હોય, મધ્યમ વર્ગના લોકો હોય, પહાડી વિસ્તારમાં રહેતા હોય, જંગલ વિસ્તારમાં રહેતા હોય, આદિવાસી સમાજના લોકો હોય, એમાંય ખાસ કરીને બહેનોની ચિંતા કરી છે, ગામડાઓમાં આરોગ્યની સુવિધાઓ ઊભી કરી છે. એનો લાભ અને એને કામ કરેલા જે ભારતીય જનતા પાર્ટીની સરકારે છે એ ગુજરાતની 26એ 26 લોકસભાની ચૂંટણીઓમાં ફરીથી હેટ્રિક વિજય થવાની છે. અમારા પ્રમુખશ્રીનો ટાર્ગેટ છે કે આ લોકસભાની ચૂંટણી 26એ 26 5 લાખ કરતાં પણ વધારે મતોથી જીતીએ. એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ તન, મન અને ધનથી લાગ્યા છે. આજે 26એ 26 લોકસભાના ચૂંટણીનું કાર્યાલયનું ઉદ્ઘાટન થયા પછી અમારો એક એક કાર્યકર પ્રજા પાસે પહોંચીને ભારતીય જનતા પાર્ટીએ 10 વર્ષમાં કરેલા કામો અને આપણે સૌ નસીબદાર છે કે 2019 ઓગસ્ટમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે થયેલું અને કાલે 22મી જાન્યુઆરી 2024ના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એ પ્રાણ પ્રતિષ્ઠા સમગ્ર દેશમાં નહીં પણ વિશ્વના અનેક દેશોમાં જ્યાં ભારતીયો વસે છે એમણે એ લાઈવના માધ્યમથી પ્રાણ પ્રતિષ્ઠા જોઈ અને આવનારા દિવસોમાં લાખો અને કરોડો લોકો રામજીના દર્શન કરવા અયોધ્યા જશે. આજે પણ ગુજરાતમાંથી પણ મોટી સંખ્યામાં લોકો રામજીના મંદિરના દર્શન કરવા જનાર છે. આ લોકસભાની ચૂંટણીમાં આણંદ લોકસભામાં પણ અમારો ટાર્ગેટ છે કે 5 લાખ કરતાં પણ વધારે મતોથી જીતીએ. એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સાથે સાત વિધાનસભાના નાના મોટા તમામ કાર્યકર્તાઓ કામે લાગશે અને આજે ઉદ્ઘાટન થયા પછી પ્રજાનો સંપર્ક કરવાના અમારા કાર્યકર્તાઓ શરૂ કરશે.